ને અહીંયા ખીતો ઊભો કર્યો. કોઈને ખબર છે? મને ખબર છે મિત્રો. આ બધું પાણી જો અત્યારે અહીંયા છે, હાથ પડે રાત થાય ને એટલે અહીંયા ગુફા સુધી પાણી આવી જાય ને ઓલા પણ મહાદેવ છે ત્યાં. ને અહીંયા પાછું છે ને મિત્રો, અહીંયા પછી હાવેજની બીક હોય હો મિત્રો થોડી ઘણી અહીંયા. મિત્રો આ છે ને હાલવાનું કંઈ ખૂટતું નથી, હું થોડુંક દોડી લઉં હાલો. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો, મજામાં? તો મિત્રો આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે દરિયેથી ડાયરેક્ટ હો મિત્રો. તો મિત્રો આજ છે ને હું હાવ એકલો આમ દરિયા આવ્યો છું ને એમ છું કે આપણે જવું છે, આમ એકલા હોય ને તો બહુ મજા આવે. હમણાં તો છે ને મેં એકલા એકલા વિડીયો બનાવવાનું ને એકલા એકલા જ તે ગમે ત્યાં જાય આપણે વિડીયો શૂટ કરીએ, બરોબર ને? આમ તમને મજા આવે એકલા એકલા હોય ને તો બહુ મજા આવે વિડીયોમાં હો. તમે ઉતારવાની મજા આવે ને હરવા ફરવાની મજા આવે. તમે ગમે ત્યાં ગમે એમ જઈ આવો, કોઈ કાંઈ કહે નહીં કે કઈ રીતનું હોય, હું કાંઈ નહીં, કાંઈ વળી નહીં. તમે ગમે ત્યાં આવો ગમે ત્યાં જાઓ, કોઈને કાંઈ ઉતારે નહીં. આપણે આપણા ટાઈમે આવ્યો ને આપણે ટાઈમે આવી જવાનું. ને આવીનો તમે નજારો જોવો ભાઈ, ઓહો આમ તો જોવો તમે મિત્રો, હાવ એકલો હો ભાઈ, આજ તો હાવ એકલો. હું આપણી ગાડી લઈને આવ્યો અચાનક, આપણે તો અહીંનો રસ્તો નહોતો ભેળો, એટલે હું તો હાવ આમનામ જ આવ્યો કે ભાઈ હાલની જાય આપણે. ને આમ ભવાની મંદિર ને એવું બધું અહીંથી ઓરું જ છે, હું હમણાં બતાવું તમને વિડીયોમાં. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હાલો હું પેલા ગાડીમાં ચાવી કાઢ લઉં. ને તો મિત્રો અહીંથી હું તમને છે ને બે મસ્ત જગ્યા બતાવું, તમે ખાલી 2 મિનિટ ઊભા રહો. મિત્રો અહીંથી જુઓ, જો ઓલા પણ જ્યાં તમને દેખાય ને એ ભવાની મંદિર છે ને ઓલા પણ છે લાઇટ હાઉસ. આપણે બંને વ્લોગ આપણે મૂક્યા જ છે ચેનલમાં, તમે જોઈ આવો જરાક ને આટો મારતા આવજો, લાઈક કરતા આવજો, કમેન્ટ કરતા આવજો કેવો લાગે વિડીયો. ને અહીંથી જુઓ તમે, આમ તો જુઓ તમે મિત્રો, હું તમને છે ને અહીંથી ભવાની મંદિરના અત્યારે આજ છે ને એમાં છે આજ સોમવાર છે ને એટલે બધા રક્ષાબંધનનો દી છે એટલે બધા ફરવા ફરવા આવતા હોય ને તો અહીંથી તમને દેખાડો જો કેટલા માણસો છે. હું તમને સહેજ સહેજ આમ કાળી કાળી લીટી બતાવે ને અહીંથી જો સહેજ કાળી લીટી બધા માણસો છે મિત્રો. તો કંઈક આ રીતનું છે ભાઈ. ને અમારા બધા મિત્રો કોઈ આપણને છે ને જવાબ નહીં દેતા કે લુખીનો એ તો આટા મારતું હોય ગમે ત્યાં. અહીંથી જો ને મિત્રો આમાં એવું એમાં શું શું ખબર છે, હું અહીંયા આવ્યો ને તો ડાયરેક્ટ અમારા ભાઈ ભટકાણા. એમાં એવું શું કે અમારા કાકાનો છોકરો છે ને જે આપણે વ્લોગમાં તો આવ્યો નથી હજુ સુધીમાં કદાચ, પણ એ છે ને અહીંયા આવેલા છે. એ છે ને આમ ભવાની મંદિરથી અહીંયા આટા મારે ને એ છે ને મારી જેમ છે, એકલા એકલા બહુ રમે, બહુ મજા આવે. બીજા ત્રણ જણા છે પણ એ તમારે ગમે ત્યાં હોય જ તે એકલા એકલા હરિયા હરિયા કરે. તો મિત્રો એ મને મળ્યા છે કે તું આવી, મેં કીધું વાંધો હાલો હું વ્લોગ સ્ટાર્ટ કરીને આવું, મેં કીધું વાંધો. તો એ છે ને આમ આગળ નીકળી જશે, હું ડાયરેક્ટ ત્યાં જાઉં.
ને પછી તમને મળું. ને અહીંયા છે ને મિત્રો, અહીંયા એક આપણે મહાદેવનું મંદિર છે જૂનું, તો એ હું તમને દર્શન કરાવું. હાલો, ને એક નાનકડી ગુફા પણ છે, જો પાણી ન હોય ને તો હું તમને બતાવું. હાલો, અહીંયા જો અમારે ખ્યાલ શરૂ થઈ ગયા છે, આમ આગળ છે, બહુ આગળ. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહી ચાલો, હું તમને બતાવું. તો મિત્રો હું હાલી હાલીને ધરાઈ રહ્યો, પણ ઓલા તો હાલતા જ જાય, હાલતા જ જાય, હાલતા જ જાય મિત્રો. જો તમે અહીંથી હું છે ને ઠેઠ ઓલા પણ અહીંથી આમલી હાલીને આવ્યો છું ને વાંધો નહીં, પણ આપણે ભાઈ જગ્યા આવી છે, આપણને મજા આવે હાલી, પણ કાંઈ ખબર ન પડતી કેટલું હાલી જાય. તો મિત્રો મેં તમને હમણાં કીધું ને કે દરિયાકાંઠે એક મહાદેવનું શિવલિંગ છે, મંદિર છે નાનકડું. તો જો તમે આ મહાદેવનું શિવલિંગ છે. પહેલાં તો આપણે દર્શન કરી લઈએ, પછી હું તમને કંઈક થોડું ઘણું કહું. હું કેટલા દીથા વિચારતો કે આપણે મહાદેવ પાસે દરિયાકાંઠે જવાનું છે, ને આજ હું હાવ એકલો જ આવ્યો હતો મિત્રો, આમ ધર્મો ધર્મ હાવ એકલો જ આવ્યો. પણ અહીંયા જેવી મેં ગાડીની ગાડી મારીને ત્યાં હમણાં બધા ભાઈ બહેનો ભેગા થઈ ગયા. ને તો આજથી કદાચ વરો દોઢ વર્ષ પહેલાં હું એકલો એકલો નહીં, પણ અમે ભાઈ બહેન એક બેન આમાં આવ્યા જ રહી. અહીંયા ભવાની મંદિર આવતા ને તો ત્યાંથી આવતા. પણ એમાં કેવું છે મિત્રો, જ્યારે અમે હમણાં બે ત્રણ, અમે ભવાની મંદિર તો હમણાં બે ત્રણ વાર આવી ગયો, પણ ત્યાંથી આપણે જોઈએ ને તો આમ દરિયો ભરેલો લાગે, એટલે ગાડી તો કાંઈ હાલે નહીં. તો પછી એ બાને ત્યાં ન અવાતું એમ. પણ આજ છે ને મેં કીધું આજ આપણે આ બાજુનો કુંડળનો રસ્તો છે, તો ત્યાંથી મેં કીધું આજ તો આપણે જવું છે ગમે તે. હું હાવ એકલો, કોઈ મારી યારે નથી, તો હું હાવ એકલો આવ્યો. મેં કીધું આજ ગમે એમ થઈ જાય, ત્યાં જવું એટલે જવું. દેવ છે. તો મિત્રો સાંજનો સમય છે ને તો આપણે હવે જરાક ધૂપ દીવો કરી નાખીએ. હાલો, અગરબત્તીને એવું પડ્યું છે તો યુઝ કરી નાખીએ. તો મિત્રો મહાદેવના દર્શન કરી લીધા છે ને સાંજનો સમય હતો એટલે આપણે અગરબત્તીને થોડી ઘણી પૂજા કરી નાખી છે. હવે છે ને અમારા ઓલા જે મિત્રો હતા ને એ આમ ગયા છે, તો હાલો હું અહીંયા જાઉં. મજા આવી હો ભાઈ આમ દિલથી. તો મિત્રો હું હમણાં આગળ વ્લોગમાં કહેતો ને તમને કે અહીંયા આપણે આ દરિયા કાંઠે એક મસ્ત મજાની ગુફા છે, તો જો હું તમને બતાવું. જો મિત્રો અહીં છે ને એક નાનકડી ગુફા જ છે, આમ અંદર કાંઈ હોય તો નહીં કદાચ, તો પણ છતાં હાલો હું તમને બતાવું. મારા ઓલા ભાઈઓ હતા ને કદાચ અહીંયા અંદર ગયા હતા, પણ હવે આપણે કાંઈ જવું નહીં, કેમ કે જો મિત્રો, આ હા હા, તો બહુ ભયંજનક આમ કહેવાય ને કે બહુ ખતરનાક ગુફા જેવું છે ભાઈ, અહીંયા આપણે બહુ ખોટી ન થવું. જો તમે કાંઈ છે તો નહીં તે, જો કે બધું આમ ખાલી જ છે, પણ મિત્રો આપણે અહીં ખોટી ન થવું. હાલો નીકળીએ. હવે મિત્રો આ રીતે છે કે આપણે મહાદેવનું મંદિર છે ને અહીં બાજુમાં નાનકડી ગુફા છે ને આમ ગુફા છે ને મિત્રો આમ, ને અહીંયા છે ને મિત્રો રાતે પાણી આવી જાય બધે, મહાદેવ ઠેઠ મહાદેવ લગી પાણી આવી જાય એમ.
અહીં છે ને આ બધું પાણી જો અત્યારે અહીંયા છે, હાથ પડે રાત થાય ને એટલે અહીંયા ગુફા સુધી પાણી આવી જાય ને ઓલા પણ મહાદેવ છે ત્યાં સુધી. તો અહીંયા છે ને મિત્રો આજના ટાઈમે તો આપણે કોઈ દી આવી ન હોય, પણ અત્યારે પાણી ન હોય ને એટલે આપણે આવીએ છીએ એમ. ને ઓલા મિત્રો છે ને મારા કઈ બાજુ જ્યાં ને હવે બહુ કઈ ખબર નહીં મિત્રો. તો અહીંયા છે ને ભાઈ રસ્તા ભાણા છે ને ભાઈ પતરી જાવ ભાઈ, વાગી જાય કારક દીના, એ પણ ધ્યાન રાખવું પડે. દરિયાકાંઠે આવે ને એટલી મજા આવે ને મિત્રો, વાત જાવ ને એમાં એકલા હોય મઠ્ઠા પડી જાવ. જો મિત્રો મોજ કરા દીના. ને મિત્રો અહીંયા છે ને અહીંયા એક મંદિર છે, પણ કેવું છે એ આપણને ખબર નથી, પણ હવે એવું લાગે ને તો ત્યાં હમણાં જઈએ. હાલો બાકી આવે મજા આવે ભાઈ. આપણે છે ને ઓલા પણ હેઠળ આપણી ગાડી છે, આપણે હાલીને પાછું ત્યાં જવાનું છે. તો પેલા છે ને આપણે ઓલા મિત્રો પાસે જઈ, ભાઈ શું કરે છે બધા આપણને કઈ ખબર નથી. હાલો ડાયરેક્ટ મળું ત્યાંથી. આ દરિયો છે ને અહીંયા ખીતો ઊભો કર્યો, કોઈને ખબર છે? મને ખબર છે મિત્રો. તો અહીંયા છે ને મને એમ છે અહીંયા કંઈક ઓળકા બોળકા બાંધતા છે, અહીંયા કંઈક કારક બાંધતા હોય, આપણે તારે ભાડા જ નહીં, કેમ કે આપણે અહીંયા કંઈ આવવાનું હોય નહીં. પણ અહીંયા જો એક જેટ અહીંયા નાખ્યો એટલે અહીંયા કારક હોડકા ને એવું બાંધતા હોય માછીમારો. બીજું તો શું હોય મિત્રો અહીંયા દરિયા કાંઠે શું હોય બીજું કાંઈ હોય નવી? કાંઈ ન હોય, આવું બધું હોય. મારી જેવા પગી જાય રખડવા. હાલો મિત્રો હું ઉપર જઈને મળું તમને. હા મિત્રો અહીંયા છે ને અમારે ફોટોગ્રાફી હાલે છે, આ ભાઈઓ જો બધા પાડે છે, આ બધાને આપણે બ્લોગમાં નાખવાના છે, કેમ કે અચાનક ભટકાણા. અમારા ભાઈ ફોટા પાડે છે, આપણે પાડવાના છે ભાઈ. આપણે દરિયા આવીને ફોટો ન પાડીએ એવું બને ભાઈ? તારું તો પેલા લેવાનું છે, પણ તમે તેને હેરે જ હોય કેમ ગમી ના હે ઓલા કઈ ને એમ થ્રી ઇડિયટ છે. ત્રિમૂર્તિ. ઓહો આમ તો જો તમે મિત્રો અહીંથી છે ને બીક લાગે એવું છે, જો તમે બીક લાગે એવું છે ભાઈ. અહીંથી અમારે ઘરે રૂમ લેવા જવું જોઈએ. તો મિત્રો છે ને આમ અત્યારે આપણે ફાઇનલ ઊંચી જગ્યાએ આવી ગયા છીએ. જુઓ અહીંયા મંદિર છે ને આ ભાઈઓ કહે છે હવે નીકળવું છે, તો હવે અમે હળવું હળવું નીકળીએ અહીંથી, કેમ કે હવે હાંસ પડી ગઈ છે ભાઈ. ને આમ જુઓ આ તમને હેઠે હું તમને બતાવી દઉં મિત્રો, કે તમે એમ કહો કે ભાઈ હવે ખોટાડીનો છે, આવે નીચી જગ્યા જુઓ કેટલું ઊંચું છે. તો મિત્રો આવું છે, તમને મજા આવી ગઈ હો, મોજ પડી ગઈ.
તો હાલો ભાઈ, હળવું હળવું નીકળીએ ને. અહીંયા પણ કંઈક રસ્તો હશે, પણ આપણે કંઈ ના જવું ને ભાઈ, આપણી ગાડી પડી આમ એવું છે ને. ઓલા અહીંયા આવડા ભાઈ બન છે ને, એ બધા છે ને, જો આવડા ભાઈ બન બધા ઓલા પણ ઓલી હાલીને જવાની વાત કરે એમ. એ કઈએ પક્ષ છે, કલાક થઈ જાય ત્યાં પહોંચી તો કલાક તો ન થાય, પણ અડધી પોણી કલાક તો મને એમ છે થાય જ તે. કેમ કે આપણે એટલું એટલે તો 15-20 મિનિટ વહી ગઈ હોય, તો આ તો ઠેઠ આમ પહોંચવાનું છે, કેટલી કેટલી વાર લાગે. કાંઈ નહીં, હાલો ભાઈ, હળવું હળવું હટકવી ને. અહીંયા પાછું છે ને મિત્રો, અહીંયા પછી હાવેજની બીક હોય હો મિત્રો થોડી ઘણી અહીંયા. આ કેમ કે આ થોડોક અવાવરો વિસ્તાર છે, અહીંયા કાંઈ કોઈ હોય નહીં. અને અહીંયા છે ને તો કોઈ આમ એકલા આવવું નહીં. આ તો ઠીક, હવે અમે તો રૂખડું માણા કહેવાય એટલે. અને હું તો પાછો અહીંયા છે ને બે ત્રણ વાર આવી ગયેલો છું કે નહીં, એટલે આપણને ખબર હોય કઈ રીતનું છે, એટલે આવ્યા હતા મિત્રો. બાકી આપણને કાંઈ શોખ નહીં એવો કાંઈ, પણ આમ ગણીએ ને તો અમે કીધું અહીંયા આવ્યા છીએ તો આપણે વ્લોગ બનાવીને આમ એકલા એકલા આવે મજા. પણ એમાં આમ છે, આ મિત્રો અમારે ભેગા થઈ ગયા ને એટલે ઓર મજા આવી. આવું બધું હોય એમ. અમે કઈ જુનાગઢ ને પાછા તમે પાછા એમ ન કહેતા, કાલ પાછા કોમેન્ટમાં વિડીયો મૂકું તો એ કોમેન્ટમાં પાછા એમ ન કહેતા કે ભાઈ તું જુનાગઢ જાય એમ. આ મિત્રો એવો તો ટાઈમ નથી આપણી પાસે, નકર આપણે તો ભાઈ કેદારનાથ જવું છે, જુનાગઢ હું. વાહ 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 વાહ. અમે છે ને મિત્રો એકવાર છે ને અહીંયા છે ને મિત્રો, હવે આજથી કદાચ ઘણો ટાઈમ છે, દોઢ વર્ષ થઈ ગયું છે, અહીંયા અમે આવ્યા હતા. હું અહીંયા તે અમે બધા ભાઈ બહેનો એના ફોટા પાડ્યા હતા, ગજબ, બહુ મજા આવતી હો ભાઈ. અમે બધા ભાઈ બહેનો આવતા ને એવી મજા તો જિંદગીમાં ન આવે ભાઈ. એ અમે કોલેજે જતા ને એ અમે બધા આવતા મિત્રો રખડવા. બપોરના ટાઈમે કાળો તડકો તો કાળો તડકો, અમે રખડવા નીકળી જતા. તો મિત્રો આપણે હમણાં જ્યાં મહાદેવના મંદિરે દર્શન કર્યા ને, ત્યાં છે ને થોડાક ભાઈ બહેનો મિત્રો આયા આમ અહીંના નજીકના જ છે, એ બધા આવ્યા છે. મિત્રો અહીંયા પૂજા કરવા તો કોક કોક આવે હો ભાઈ, કેમ કે આવે જ મજા એટલી તો પછી તો ભાઈ આવે જ તે ને ભાઈ. હે ભાઈ મિત્રો, અત્યારે સમય જતા તમને કેટલા વાગ્યા છે એમ લાગે? તો જો મિત્રો અત્યારે વાગ્યા છે 6:58, એટલે કે 7 વાગી ગયા છે મિત્રો, પણ અહીંયા લાગતું નથી કે 7 વાગ્યા હોય. તો કાંઈ નહીં, હાલો ડાયરેક્ટ ગાડી પાસે જઈને તમને મળું. વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો કાંઈ વાંધો નહીં, હાલો. મિત્રો આ છે ને હાલવાનું કાંઈ ખૂટતું નથી, હું થોડુંક દોડી લઉં. હાલો ક્યાં જાવ? હે લહરપટ્ટી ખાવા? એ ભાઈ મિત્રો હું જાઉં લહરપટ્ટી ખાવા જ્યાં છે. હાલો ડાયરેક્ટ મળું તમને ત્યાં જઈને. એ ભાઈ બને એમ કહે કે અહીંથી લહરપટ્ટી ખાવાની છે આપણે. ભાઈ શું કરવાનું છે અહીંથી? લહરપટ્ટી. હાલો મિત્રો પેલા તમે ટ્રાય કરો, હું અહીં બેઠો. હાલો વારા ફરતી વારો.
હાલો ભાઈ, આપણે જઈએ હવે. એ મિત્રો વ્લોગમાં આવવામાં થોડીક ભીં પડ્યા છે. ફોન ખિસ્સામાં જ છે ભાઈ. મિત્રો આપણે હું કેમ ઠકાતો ઠકાતો હાલું, કઈ મજા ન આવી મિત્રો. ભાઈ ત્યાં હાલે છે પાકો બે. હાલો પકાવું પકાવું. હાલ ભાઈ તું પછી તું જા. ફૂલ મોજ કરે છે ભાઈ.
બ્રેક લાગી ગઈ છે, હાલો.
હાલ તું હટક. હા ભાઈ જાય છે. ઓહો 90 ની પીડ. હવે મિત્રો ફાઇનલ આપણો વારો આવી જશે, આપણે હટકીએ હવે. હાટે તો જાઓ મિત્રો. તો હાલો ભાઈ હટકીએ. હું તો ઠકાતો ઠકાતો હાલું. કપડાની હાલત તો જોવો મિત્રો. આમાં પાછું એવું નહીં કે લહરપટ્ટી જ ખાવી. જો આવા ખેલ હોય બધા, આવા નાના છોકરા મળી જાય એવા. કાંઈ નહીં ભાઈ, મજા આવી ભાઈ. આપણે ભાઈ નહોતા, એમાં થોડોક એન્ટરટેનમેન્ટ છો. બાકી તો આપણે એકલા આંટો મારીને મહાદેવના દર્શન કરીને વ્યા હતા. પણ આપણે અહીંયા જ્યાં જ્યાં આવવાનું હતું ત્યાં બધે જઈએ. તો કાંઈ નહીં, હાલો ડાયરેક્ટ ગાડી પાસે જઈને મળું તમને.
A few moments later.
તો મિત્રો ફાઇનલ આપણે ગાડી પાસે પહોંચી ગયા છીએ. તમે જુઓ મિત્રો અહીંયા છે ને પીણામાં હાલી હાલીને થાકી તો જાય હો ભાઈ. તો મિત્રો મજા આવી ભાઈ આજ. છેલ્લે છેલ્લે ભાઈ લહરપટ્ટી ખાધી, મોજ પડી ગઈ. હા તો હાલો મિત્રો હવે નીકળી હળવું હળવું, કેમ કે હાંસ પડી ગઈ છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખો. ને હવે મળીએ આપણે બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા ભવાની, જય મા મોગલ, બધાને રામ રામ. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.